ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે વાગે છે સવારના 9 અને હું નીકળું છું સલૂન જવા માટે, કેમ કે અત્યારે હતા મારા નેલ આર્ટના ક્લાયન્ટ અને પછી અમને ઓર્ડર માટે જવાનું છે. સો ફટાફટ આપણે જઈએ, નેલ આર્ટ કરી દઈએ, કેમ કે 2 કલાક તો નીકળી જ જશે નેલ આર્ટમાં. સો ફટાફટ આપણે જઈએ સલૂન. ગાઈસ, હવે હું સલૂન આવી ગઈ છું, તો ચલો હવે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ. Let's go. તો હવે મારા ક્લાયન્ટ આવી ગયા છે અને આ એમના રિયલ નેલ છે, તો આફ્ટર જોવા માટે રેડી રહેજો. હાય, બાય. દીદી આવી ગયા છે, કેમ છો?
Good morning.
Good morning, મજામાં છો ને?
મજા.
તો અમારા નેલ સ્ટિક થઈ ગયા છે, હવે આર્ટ સ્ટાર્ટ કરશું અમે. લુક એટ this guys, કેટલા બ્યુટીફુલ નેલ્સ લાગી રહ્યા છે એમના, જોઈ શકો છો તમે. તો હવે બધી તૈયારી થઈ ગઈ છે ઓર્ડરમાં જવાની. લિપસ્ટિક, મેકઅપની વસ્તુ, મશીન બધું લઈ લીધું છે. કાંઈ ભૂલાઈ જાય છે?
નહીં.
પાકું ને?
પાકું પાકું.
સાચે?
સાચે.
ડ્રાયર ખાલી બાકી રાખ્યું છે, કેમ કે ગરમ છે. પછી ડ્રાયર પર આપણે જવા દઈશું અંદર. તો હવે હું ઘરે આવી ગઈ છું. મમ્મી બનાવે છે પૌવા બટેકા. અમને જવાનું છે ઓર્ડરમાં. પૂનમ દીદી આજે નાસ્તો કરશે અહીંયા. જાનુબેન આવી ગયા છે. બટેકા રેડી છે ઘરમાં ગરમ. હવે ફટાફટ નાસ્તો કરી અને અમે જાશું ઓર્ડરમાં. તો ગાઈસ, अभी हम लोग जा रहे हैं ऑर्डर में. चलो, let's go. Mummy आ रहे हैं बस, और सलून से भी सब चीज़ें लेनी है. તો ગાઈસ, હવે અમે બધી વસ્તુ રાખીએ છીએ ડીકીમાં. હેલો દેવલબા, કેમ છો? બધી વસ્તુ રાખી દીધી છે, હવે ફટાફટ અમે નીકળશું. અમે બધા બેસી ગયા છીએ. જાનુ એ હાલે છે, પણ એને માથું દુખે છે ને, એટલે થોડુંક નીચું માથું કરી અને બેઠી છે. તો ગાઈસ, હવે અમે આવી ગયા હતા અને અમે લોકો બધા હેરસ્ટાઈલ કરવામાં લાગી ગયા છીએ. જોઈ શકો છો તમે, દેવલબા મશીનરીને બધું મૂકે છે. તો અમે સાંજે 5 વાગે ફ્રી થયા હતા ત્યાંથી. ગાઈસ, હવે અમે ફ્રી થઈ ગયા છીએ અને જાનુનું હજી માથું દુખે છે, હસે ને રોય ને કરે છે. દેવલબા ક્યાં ગઈ? મમ્મી નથી દેખાતા, મમ્મી શરમાય છે. સો ગાઈસ, હવે અમે ઘરે જવા નીકળીએ છીએ. હજી અમે કાંઈ ખાધું નથી અને ભૂખ લાગી છે બહુ જ, અને અમે રસ્તામાં છીએ. જાનુ શરમાઈ ગઈ. જાનુ શરમાની તો વળી પાછી.
એક મિનિટ, પેલા વિડીયો બંધ.
સ્ટેરિંગ આવી ગયો છે મારા હાથમાં અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. હેલો ગાઈસ, જાનુ સારો ગીત વગાડી દે, ચાલ, બારિશ જેવો કાંઈક. અમે આવી ગયા છીએ કૃષ્ણા ગ્રીલ હાઉસમાં. ચલો ગાઈસ, ચલતે हैं. बहुत બારિશ है ગાઈસ. હવે અમે નાસ્તો કરવા આવી ગયા છીએ અને બહુ જ વરસાદ ચાલુ છે બારે.
જાનુ, શર્મા નહીં તું. કોક તો લઈ લીધી છે, હવે બસ નાસ્તો આવે એટલે ફટાફટ તૂટી પડીએ, નહીં દેવલબા? આજે જાનુ કે છે કે ઈ એનું મોઢું નહીં બતાવે, કેમ કે એને કપડાં મારા પહેર્યા છે, એને ના ગમે બીજાના કપડાં પહેરીને મોઢું બતાવવું. કાં સીધી? આ છે સિણઈનું કૃષ્ણ ગ્રીલ હાઉસ. કા દેવલબા, ભાવશે ને?
હા, ભાવશે.
सो अभी हमारा खाना आ गया है। मम्मी जी, चलो, खाना आ गया है। मम्मी जी बिजी है अभी। જાનુ, આપણે ગુજરાતીમાં બનાવવાનું है યાર.
તો યાર કરો પટ્ટી.
સીધી હાલ ખાવા મન, પછી ભૂખ્યો નાખતી નહીં. દેવલબા આવી ગયા છે હેન્ડ વોશ કરીને. સેલ્ફી લેવાની છે કે નાસ્તો કરવા આવ્યા હતા આપણે?
બસ નાસ્તો કરી લીધો, પણ નાસ્તો લાભ લેવો જોઈએ ને સેલ્ફી.
લ્યો લ્યો લાભ. ચલો ગાઈસ, તો હવે અમે જઈએ છીએ ઘરે. મમ્મી, આવો તમે લોકો. તો ગાઈસ, મમ્મી લેવા ગયા છે શાકભાજી. દેખાતા નહીં હોય તમને, કેમ કે ઘણા દૂર છે. અને અહીંયા રાખી દઈએ, કોઈની નજર ના લાગી જાય. થુ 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 થુ. કા દેવલબા? ગાઈસ, હવે પેટ ભરાઈ ગયું છે, ઘરે જઈને સુઈ જવાનું હવે. જાનુ શર્મા. જાનુ એ ઘણી ખાઈ લીધું હે, બીજું કઈ નહીં, બોલી નથી શકતી.
ખોટું બોલે છે.
ઘણું ખવાઈ ગયું જાનુ.
ગાઈસ, ખોટું બોલે છે.
ઘણું ખવાઈ ગયું જાનુ.
બર્ગર ખાધું.
ખોટાડી, બર્ગર ને પછી સેન્ડવિચ કેને ખાધી હતી?
એક સેન્ડવિચ.
એક બાજુ તો ફ્રેન્ચ ફ્રાઈઝ ચાલુ હતા તારા.
બે હાથ ચાલુ.
કોકી અલગ, બે હાથ ચાલુ હતા અને હજી
તમે ખાધું ગાઈસ, મેં એકલી નથી ખાધું.
બહુ સારું હો.
હા.
મમ્મીજી આવે છે હવે. બંધ ના કરાય વિડીયો જાનું. મમ્મીજી આવે છે, મમ્મીજી નો લેશું ને આપણે વિડીયો.
મમ્મી
શાકભાજી, હા, મમ્મીએ શાકભાજી લઈ લીધી છે, કેમ કે પછી એવું થશે કે મમ્મી કે વરસાદમાં બારે ક્યાં નીકળવું.
ઇધર ઇધર ઇધર.
હા, અહીંયા જ આવે છે, તું ટેન્શન ના લે જાનુ.
ગીતા માસી.
શું કે ગીતા માસી?
ઈ એમ કે છે.
હા, કહેવાય ને, વરસાદમાં હેરાન થઈએ હમણાં તો.
રીંગણા ટમેટા લેવા તો હસતા હતા.
મળી ગયા?
હા, મળી ગયા, રીંગણા મળ્યા.
સરસ, મને ભાવશે રીંગણા. ચલો ગાઈસ.
મમ્મી કેટલી હેરાન થઈ.
બહુ બહુ હેરાન થયા મમ્મી ગાઈસ, કેમ કે અમે ઓર્ડરમાં ગયા હતા તો અમે જ્વેલરી સલૂનમાં જ ભૂલી ગયા હતા, તો મમ્મી અને જાનુ એક્ટિવાથી લેવા ગયા હતા અને વરસાદમાં પલળી ગયા હતા અને બહુ હેરાન થયા હતા. પછી મારા મમ્મી મારી ઉપર ગુસ્સો નથી કર્યો, એમ જ કહું મેં સાંભળ તો કરી કા મમ્મી? ચલો, હવે જઈએ ઘરે આપણે. હવે દેવલબા અને સીધી જાય છે ઘરે. Bye bye. ચલો ગાઈસ, હવે આપણે સલૂનમાં છીએ.
ઓલું
કેનું રાખવાનું બરાબર હે ને જાનું?
મૈત્રી દીદી ખાય છે કરિશ્મા, બરોબર છે.
ગાડીમાં પડી હતી એટલે મેં કીધું વેસ્ટ નથી કરવી.
બરોબર. મુની માસી પીનું રાખે છે.
ડબલ
ડબ્બો સરખો કરે છે. બસ, હવે લોહીનું પાણી થઈ જશે.
એકમાં એક જ ખાધી છે મેં.
હા. બે ખાધી હો.
આજ લઈને ફરું છું ક્યારની.
એવું?
હા.
બરોબર.
જાનું તો નવરી હે.
જો ડબ્બો આ ગાડી લઈ.
ચલો ગાઈસ, હું ને મમ્મી જાય છે ઘરે. મમ્મી, આ પીનનું શું કરવાનું હે?
એ જવા દે બેટા, નહીં ખપે.
ઓકે, ડન.
સબ્જી ક્યાં રાખી દીકરા?
સબ્જી આ રહી ને. તો આજે બનશે શેનું શાક મમ્મી?
રીંગણા.
રીંગણાનું શાક બનવાનું છે આજે ગાઈસ, આવી જાજો તમે બધાએ. અગર રીંગણા ના ભાવે તો બીજું કાંઈ બનાવી દેશે મમ્મીને.
જમવા.
મમ્મી રેડી જ છે ને?
હો, નાની પડવાની.
વેરી ગુડ મમ્મી. भाई लोग को भूख लगी है और एक एक भाई लोग कहाँ गया? ओए, नीचे आई जा। भाई लोग, तुम लोग बाहर खड़े रहो, अंदर है ना फिर मेरे पापा डांटते हैं, तुम लोगों को आने देते हैं ना। तो भाई लोग मोटा नाखे से बेचारा। रुक जाओ हाँ भाई लोग, थोड़ी देर में आपको दूध मिल जाएगा। તો આજે આવ્યા છે આપણા ઘરે માનવીરભાઈ. માનવીર, તોફાન કરવા આવ્યો તું? આમ જો તો, તોફાન કરવા આવ્યો ને તું? હા, તો તું તોફાન કલ જ. હું દાદીનો વિડીયો લેવા જાઉં હો, કાલે દાદીનો વિડીયો લેવા જાઉં. હાલું હોય તને ભેગું? ઓ તોફાની તેમાં. નાની, હેલો. બરાબર.
બરાબર.
મમ્મીજી શાક બનાવે છે. વાહ મમ્મી વાહ.
ખાલી શાક વગેરે હાથ દેખાય ખાલી.
ચુકુ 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 ઝુંગુ ઝુંગુ.
નાની.
માનવી, તોફાન નથી કરવાનું તને.
ઘર માનો જીત કરું.
હે?
ઘર માનો જીત કરું છું.
એ ભગવાન.
જીદ કરસ ઘર બનાવવાની તો બનાવી નાખ.
રવિભાઈ નતા કે? રવિભાઈ નતા.
શું?
ગાડી લેવી હતી, મેં કીધું રવિભાઈ ગાડી લઈ રાખ્યા.
હે?
કેવી ગાડી લેવી બેટા?
ડાયો ડાયો.
આપણે હાલો મુક્તિ આવું.
મીરાલી બેન આવ્યા છે. એ તું છે ને અવાજ બંધ કરી નાખજો હો. તું તારો અવાજ બંધ કરી નાખ તો. હે તોફાની, હાલ હાલ હું
એક વાત નથી મૂકવું, અહીંયા ગેટ કણે ઊભી રે. એ ગેટ કણે ખાલી હાલો, તને મૂકવા હાલું, હાલ.
આ મમ્મી, માનવીર મારે છે મને.
મૂકવા હાલું, હાલ.
તું બી ગઈ મિરાલી એનાથી. મુક મુક આ
નહીં, તારા મસ્તી કરે, મને તો ના મારે. હાલ વેલો હાલ. એ નાની, હાલો તો.
હટ હટ હટ. આ જો મારા નવા નેલ આર્ટ જો.
એના કરતા મારા મમ્મીના છાલા.
તારા મમ્મીના છાલા હતા તો એ મેં જ કરી દીધા હતા નવરા.
મમ્મીના છાલા હતા.
બારે અવાજ આવ્યો કંઈક.
એ હાલો નાની.
નાની આવજો, ટાટા, બાય બાય, સીયુ. શું લઈ જાવ છો નાની? શું લઈ જાય? શું પણ શું છે તને? મમ્મી, મમ્મીજી બિઝી છે હો, રસોઈ કરવા દો નાની. હું જાઉં છું, બાય તો કહી દઉં તમને લોકોને. બાય બાય, ટાટા કર ટકી, ટાટા કર.
એ નાની, નાની.
હાલો ટાટા. નાની આવજો.